ગુરુ ગોવિંદ દોનો ખડે, કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિન્હે ગોવિંદ દિયો બતાય, મોહે ગોવિંદ દિયો બતાય. માનવ જીવનમાં ગુરુનું વિશેષ સ્થાન છે, માટે ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે. તમામ ધર્મના લોકો આ તહેવારને ખૂબ ધામધૂમથી ઉજવે છે. આજની કથામાં આપણે ગુરુ પૂર્ણિમા વિશે જાણીશું. ગુરુ એટલે શું? ગુરુ કોને કહેવાય? ગુરુ પૂર્ણિમા એટલે શું? તો ગુરુ પૂર્ણિમા વેદ વ્યાસનું સન્માન કરે છે, જેઓ પ્રાચીન ભારતના સૌથી સન્માનિત ગુરુઓમાંના એક તરીકે જાણીતા છે. મહાભારતના મહાકાવ્યની રચના કરી ઘણા પુરાણો અને હિન્દુ પવિત્ર શાસ્ત્રના વિશાળ જ્ઞાનકોશનો પાયો બનાવ્યો. ગુરુ પૂર્ણિમા એ તારીખનું પ્રતિનિધિત્વ કરે છે કે જે દિવસે ભગવાન શિવ આદિગુરુ અથવા મૂળ ગુરુ તરીકે સાત ઋષિઓને શીખવતા હતા, જેઓ વેદના દ્રષ્ટા હતા. યોગ સૂત્રોમાં પણ પ્રણવ અથવા ઓમ તરીકે ઈશ્વરને યોગના આદિગુરુ કહેવામાં આવે છે. અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધો ગાઢ બનાવતું એક પર્વ. સદગુરુ શિષ્યના જીવનને દિશા આપે છે. આ પર્વ નિમિત્તે દરેક શિષ્ય પોતાના ગુરુને નમન કરી આશીર્વાદ મેળવતો હોય છે. ઈશ્વર અને માતા પિતાની જેમ જ ગુરુનું સ્થાન ઊંચું અને પૂજનીય છે. ગુરુ એ દિવ્ય જ્યોતિ છે જે આપણા માર્ગમાં પ્રકાશ રેલાવે છે. જીવન યાત્રાને પાર પાડવા ગુરુ પથદર્શકની ભૂમિકા ભજવે છે. ગુરુ એટલે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ આપી જીવન નૈયાને તારનાર. જીવનની દરેક પળે ગુરુની જરૂરિયાત વર્તાય છે અને દરેક પળને સુશોભિત કરનાર આ ગુરુજનોને યાદ કરવાનો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ એટલે પ્રેરણાની મૂર્તિ. આ પાવન અવસરે ગુરુનું પૂજન કરવું. ભગવાન રામ હોય કે ભગવાન શ્રી કૃષ્ણ કે પછી ભગવાન સહજાનંદ સ્વામી, તેઓએ પણ જીવનનો ઉપદેશ આપનારા ગુરુઓને જ આગળ રાખ્યા હતા. ગુરુનું કામ દિશા આપવાનું છે. ગુરુ એટલે દિવ્યતાના માર્ગ ઉપર દોરી જનાર પથદર્શક. ગુરુ પૂર્ણિમા ઉજવવા પાછળ બે મુખ્ય કારણો છે. એક તો એ કે જેમના જીવનમાં ગુરુ નથી એમના માટે ગુરુના ચરણ સ્વીકારવા માટે.
અને બીજું એ કે જે ગુરુના ચરણમાં છે એમના માટે પોતાનું સર્વસ્વ સમર્પિત કરવા માટે. ગુરુ માતા પિતા, સંત કે શિક્ષક કોઈ પણ હોઈ શકે છે. ગુરુ ઋણ અદા કરવાનો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. આપણી સંસ્કૃતિમાં ગુરુનું મહત્વ અદ્વિતીય છે. શિષ્યને સજાગ કરી, સંશયોને દૂર કરી ઘડતરનું કામ કરે તે ગુરુ. ગુરુ એટલે જરૂરી નથી કે શિક્ષણ આપે તે જ ગુરુ. વાસ્તવમાં કોઈ પણ કળા, કારીગીરી, સંગીત જેવા દરેક ક્ષેત્રમાં પારંગત થતી વ્યક્તિ કોઈ એક વ્યક્તિના માર્ગદર્શન હેઠળ શીખે તે ગુરુ. ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિક પરંપરામાં ગુરુનું મહત્વ સર્વોચ્ચ સ્થાન પર છે. તેથી ધાર્મિક પરંપરામાં ગુરુદેવનું સ્થાન છે. પ્રભુ તો પ્રત્યક્ષ દેખાતા નથી, એટલે મનુષ્યના આત્મકલ્યાણ માટે કોઈ માધ્યમ તો જોઈએ ને? એટલે ગુરુ પ્રત્યક્ષ દેવ છે. શિષ્યનું અંતિમ ધ્યેય પ્રભુ પ્રાપ્તિ છે, જે ગુરુ કૃપાથી જ સિદ્ધ થાય છે. શિષ્ય જો શ્રદ્ધા રાખે અને અચળ વિશ્વાસથી ગુરુ શરણમાં જાય તો શિષ્યના ઉત્કર્ષ માટેની સર્વે શક્તિ પરમાત્મા ગુરુને પ્રદાન કરે છે અને ગુરુ શિષ્યનું કાર્ય કરવા સમર્થ બને છે. અષાઢ માસની પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા કહે છે અને તે દિવસે મુનીશ્વર વેદવ્યાસની જન્મ જયંતિ પણ છે, એટલે વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. સદગુરુમાં અનન્ય નિષ્ઠા સિવાય ઉપાસના, પૂજા અધૂરા રહે છે. તેમણે આપેલા મંત્રમાં મનની અસ્થિરતા દૂર કરવાની શક્તિ હોય છે. પ્રભુને પ્રભુ દેવ કહેવામાં નથી આવતું, જ્યારે ગુરુને ગુરુદેવનું સ્થાન આપવામાં આવેલ છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ગોલોકમાં પાછા ફરવાના હતા ત્યારે અર્જુને ભગવાનને કહ્યું કે હવે અમારું કોણ, અમે એકલા પડી ગયા. ત્યારે ભગવાને કહ્યું કે તેઓ શ્રીમદ ભાગવતમાં સાક્ષાત સ્વરૂપે રહેશે અને ભગવાનના સહારે મનુષ્યો તેમની કૃપા મેળવી શકશે. આમ ભગવા ભાગવતમાં તેમની સ્પષ્ટ આજ્ઞા છે, આચાર્ય અને ગુરુને મારું જ સ્વરૂપ સમજવું, કદાપી એમનો તિરસ્કાર ન કરવો. એમને સામાન્ય મનુષ્ય સમજીને દોષ દ્રષ્ટિથી ન જોવા, કારણ કે ગુરુદેવ તે સર્વદેવમય હોય છે. અર્થાત ભગવદ કૃપાની પ્રાપ્તિ માટે સાધકે ગુરુ શરણાગત થવું જોઈએ, સાથે સાથે ગુરુદેવમાં ભગવદ ભાવ પણ રાખવો જોઈએ. ત્યારે જ ગુરુ શિષ્યનો સંબંધ પ્રાણવાન બની શકે છે. ભાગવતમાં તો ગુરુનું પ્રમાણ છે જ, પરંતુ વેદ શાસ્ત્ર પુરાણોમાં પણ પ્રમાણ છે.
ગુરુ પૂર્ણિમા આપણને એ યાદ કરાવે છે કે ગુરુઓનું આપણા જીવનમાં કેટલું મહત્વ છે. ગુરુ આપણને સાચી દિશા અને સાચો માર્ગ બતાવે છે, જે આપણા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. ગુરુ આપણને જ્ઞાનની પ્રાપ્તિ માટે દિશા પ્રદાન કરે છે. તેઓ આપણા જીવનના તમામ ક્ષેત્રોમાં ગુણવત્તાનો સંચાર કરે છે. ગુરુ આપણા જીવનના સાચા માર્ગદર્શક છે, જે આપણને જીવનના અનેક પડકારો સામે લડવાની શક્તિ અને સાચી સમજણ આપે છે. આજે આપણે આપણા ગુરુઓને યાદ કરીએ છીએ અને માન આપીએ છીએ, જે આપણને જ્ઞાન અને સફળતાના માર્ગમાં સતત પ્રેરણા આપે છે. ગુરુ તે છે જે આપણને વિશ્વના તમામ રહસ્યોનું જ્ઞાન આપે છે, આપણા શિક્ષણ અને વિકાસમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આજની દુનિયામાં આપણને આપણા જીવનના તમામ ક્ષેત્રોમાં એક સાચા ગુરુની જરૂર અવશ્ય પડે છે. શિક્ષણ હોય, સંગીત હોય, કલા હોય, રમતગમત હોય કે વેપાર હોય કે જીવનનું કોઈ પણ ક્ષેત્ર હોય, આપણને એક સારા ગુરુની જરૂર છે જે આપણને સાચી દિશામાં માર્ગદર્શન આપી શકે. ગુરુ પૂર્ણિમાના પવિત્ર અવસર પર દરેક વ્યક્તિએ પોતાના ગુરુનો આદર કરવો, તેમનો આભાર વ્યક્ત કરવો. આ એક નાનકડું પગલું છે જે આપણને ગુરુઓ પ્રત્યે આદર અને સન્માનની અનુભૂતિ કરાવે છે. ગુરુ પૂર્ણિમાની ઉજવણી સમગ્ર ભારત દેશમાં કરવામાં આવે છે. તમામ આશ્રમોમાં, શાળાઓમાં, મંદિરોમાં, ગુરુસ્થાનોમાં ગુરુ મૂર્તિની પૂજા તેમજ ચરણ પાદુકાની પૂજા થાય છે. સાધક શ્રદ્ધાળુઓ પવિત્ર નદીઓમાં સ્નાન કરી ધન્યતા અનુભવે છે. તે ઉપરાંત ગુરુ પરંપરાને યાદ કરી તેમને નમન કરે છે. ભારતીય સંસ્કૃતિમાં ભગવાન કરતાં પણ ગુરુનું મહત્વ અધિક છે. ગુરુ એટલે અંધકાર, અજ્ઞાનને દૂર કરનાર અને જીવનમાં પ્રકાશ ફેલાવનાર. ગુરુ આપણા જીવનમાં અજ્ઞાનતા તેમજ અંધકાર દૂર કરી સાચી દિશાનું જ્ઞાન આપી પ્રભુના માર્ગે વાળવાનું કામ કરે છે. કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નહીં, અર્થાત જીવનનું અંતિમ લક્ષ્ય મોક્ષ છે. તો મોક્ષ પ્રાપ્તિ કરવા માટે પ્રભુનું શરણ જરૂરી છે. પ્રભુનું શરણ ગુરુ વિના સંભવ નથી. માટે સંસાર રૂપી સાગરમાં જીવનની નૌકાને પાર કરાવનાર માત્ર એક ગુરુ જ છે.
દરેક વ્યક્તિની સફળતા પાછળ એક ગુરુનો હાથ હોય છે. ગુરુની ગેરહાજરીમાં વ્યક્તિ જીવનના માર્ગ પરથી ભટકી જાય છે. પ્રાચીન કાળથી જ આપણી સંસ્કૃતિમાં ગુરુને મહત્વ આપવામાં આવે છે અને ગુરુનું સન્માન કરવામાં આવે છે. જીવનમાં ગુરુનું મહત્વ એટલું છે જેટલું ચંદ્રમાનું છે. જીવનમાં સૂર્યના સંપર્કમાં રહે છે તે ચમકે છે, પરંતુ જ્યારે સંપર્ક ખોવાઈ જાય છે ત્યારે તેનો પ્રકાશ અદૃશ્ય થઈ જાય છે. એટલા માટે ગુરુ શબ્દનો અર્થ અંધકારથી પ્રકાશ સુધીનો છે. ગુરુ શબ્દ બે ગુરુ શબ્દ બે અક્ષર મળીને બનેલો છે. ગુ એટલે અંધકાર અને રૂ એટલે દૂર કરનાર. ગુરુ એટલે જીવનના અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જનાર. શિષ્યોના જીવનમાં અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરીને જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય તે ગુરુ. ગુરુ દીપકની જેમ જાતે જલીને શિષ્યોના જીવનમાં પ્રકાશ પાથરે છે. જીવનના ખરાબ માર્ગેથી બહાર લાવી સાચો માર્ગ બતાવે તે ગુરુ. બીજા શબ્દોમાં કહીએ તો ગુરુ એટલે સાચા પથદર્શક, સાચા સલાહકાર અને સાચા માર્ગદર્શક, એને કહેવાય ગુરુ. પરંતુ આપણને સૌને મળ્યા ભુજધામ નિવાસી મહિલા સત્સંગ સમાજના ઘડવૈયા, ભુજ મહિલા મંદિરના મહંત, અમારા વહાલા વહાલા વિદ્યાગુરુ તેમજ આપણા સૌના ગુરુ સ્થાને બિરાજમાન મહંત સાંખ્યોગી શાંબાઈ ફઈ, એ જ આપણા સાચા ગુરુ. અંતમાં એ અમારા વિદ્યાગુરુને માટે બે પંક્તિ. સબ ધરતી કાગજ કહું લીખું વનરાઈ, સબ ધરતી કાગજ કહું લીખું વનરાઈ, સાત સમુંદર કી સાહી કરું, તબ હી ગુરુ ગુણ લિખા ન જાય, તબ હી ગુરુ ગુણ લિખા ન જાય. એ ગુરુના ચરણોમાં વંદન કરી આજની કથાને ભગવાનના મંગલમય જયનાદ સાથે પૂર્ણ જાહેર કરીશું. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. અપને અપને ગુરુદેવ કી જય.